તમે આ વાત કાઢી છે એટલે હું વચ્ચેનો પોઈન્ટ થોડો સ્વિચ ઓવર કરીને એના પર જ જાઉં સીધી, યુએસ, કેનેડા અને બધા પર. એટલે મને તમારો હું એપિસોડ જોઈ રહી હતી, એના પરથી પણ મને એ વિચાર આવ્યો કે તમને એવું લાગે છે કે આ વીઘો વેચીને જવાનો જે ટ્રેન્ડ છે અને હવે એટલીસ્ટ ડોનાલ્ડ ટ્રમ્પના આવવાથી તાર ઓળંગીને, હા,
આભલાથી પાતાળ સુધીનો તાર દિવાલ બને ને તો અમારા ઉત્તર ગુજરાતનો મેહોણાનો પટેલ જાય જાય જાય
તો
અને નીકળે, અંદરથી નીકળે,
જાય જ, રે જ, સેટ થાય જ. આ બે ધારી તલવાર.
સોસરવો નીકળે.
એક રીતે આપણે લીગલી ગણીએ તો આપણને એમ લાગે આ ન હોવું જોઈએ, પણ અનેક પરિવારના મેં જોયા છે મારી જ કોમ્યુનિટીના કે એના કારણે આખા આખા ગામ તરી ગયા.
વાત સાચી છે હો, ગામમાં પૈસા બહુ ઇન્વેસ્ટ કરે છે, 100%.
એ લોકોએ રિસ્ક લીધું, ગામ તરી ગયું, વીઘોને 10-10 વીઘા વેચીને ગયા.
હમ હમ હમ
એ હકીકત છે કે જીવનું જોખમ લઈને ના જવું જોઈએ.
હમ
બાકી બે નંબર એક નંબર તો બધું ચોપડે ચોક્કસ
ચાલે છે,
ચાલે છે,
ના ચાલુ ન જોઈએ, પણ
પણ ચાલે છે.
ચાલે છે.
એ પાક્કું ગમે એટલી દિવાલ બને ને તો ફરક નહીં પડતો જાય.
મેક્સિકનો કદાચ 2 મિનિટ નહીં જઈ શકે એવું બને,
હા, એટલે મેક્સિ
આપણું મહેસાણાવાળા પહોંચી જશે દિવાલ કૂદીને,
એટલે નહીં, પહોંચ્યા પછી બે નંબરનો થોડો હોય, લીગલી ગમે તે કરીને એક નંબરનો થઈ જ જતો હોય.
થઈ જાય છે.
ગોઠવાઈ જશે.
એટલે ટ્રમ્પ શોધે તો નહીં મળે બે નંબરનો કે મેહોણા વાળો.
હા, એ મને હમણાં એક મહેસાણાથી એક ભાઈ આવ્યા હતા, યુએસ ના છે એ બધા, અને એ લોકો આવી મદદ બહુ કરે છે. આપણે ગમે તે કહીએ પણ એમના ગામમાં મદદ કરે છે, આજુબાજુના ગામમાં સ્કૂલ કોલેજ બનાવે છે.
હા, કરે
અહીંયા આપણા વિડીયોઝ જુએ બધા, કોઈ જરૂરિયાતમંદ હોય તો એમને પણ આવીને પૈસા આપે છે લોકો.
અને આપે છે, પૂરેપૂરી મદદ કરે છે. અને પેલી ત્યાં એક સિસ્ટમ છે કે પોકે પૈસા, એટલે તું પહોંચાડી દે તો અત્યારે અડધા આપું,
હમ
હા,
35 લાખમાં પહોંચાડવાના હોય તો અત્યારે 17 લાખ આપું, બાકીના 18 લાખ કે પોકે પૈસા.
હમ
એટલે કે ત્યાં પહોંચી જાય, ત્યાંથી પછી ફોન પર વાત કરાય કે પહોંચી ગયો તો કે હા, તો કે પોલીસમાં નહીં, તો કે ના ના, કે વાત કરો, તો વાત કરે કે ભાઈ પહોંચી ગયો, સેફ ડિલિવરી થઈ ગઈ, તો અહીંયા પૈસા આપી દે રાણીપમાં. એટલે આ બધું ચાલે જ છે.
હા, પેલી કબૂતરબાજી વાળા પછી પકડાય ખાલી એજન્ટ.
કબૂતરબાજી વાળું જ. હા, એજન્ટો બી શું છે હવે, જેમાં ડ્રગ પકડાય છે ને કે 10 કન્સાઇનમેન્ટ જતા રહે, પછી એકાદ એમ રજૂ કરી નાખે, એના જેવું છે.
હા,
એટલે ખબર નહીં કેટલા કન્સાઇનમેન્ટ ગયા કે કેટલા, પણ પટેલો કોઈ પણ રીતે પહોંચી જાય, પાવરધા છે.
પણ મને એવું લાગે છે કે હવે ખાલી પટેલ નહીં, હવે
એ કેનેડા રૂટથી પણ જાય,
બધા જાય, બધા લોકો જાય.
બધા પેલા જવા માંડ્યા છે.
કેનેડા રૂટથી પણ જાય, કોઈ પણ મેક્સિકો રૂટથી પણ જાય, કેનેડા રૂટથી પણ જાય.
કેરેબિયન, કેનેડિયન, બધા જે રૂટથી મળે, જ્યાંથી જગ્યા મળે ત્યાંથી બધેથી જાય લોકો.
હા, પણ હવે
રૂટ એટલે જ મૂળ, બરાબર મૂળના માણસો ભાઈ, ગમે ત્યાં પહોંચી જાય, જમીનની નીચે.
<laughs>
ROUT નું ROOT મૂળ બરાબર છે.
RWT
તો હવે જેમ કે કેનેડામાં, તો કેનેડામાં અત્યારે હુમલો થઈ રહ્યો છે. પ્રશ્ન મારો કરવાનો આશય એ હતો કે ઘણીવાર શું થાય છે કે લીગલ ગયા હોય ને કોઈની ડેથ થઈ જાય તો ડેડ બોડી પણ ઘણીવાર નથી આપતા, બહુ જ સ્ટ્રગલ થતી હોય છે લાવવામાં, વિદેશ મંત્રાલયની બહુ મદદ લેવી પડે. અને પટેલ સમાજમાં વસ્તુ શું છે કે ત્યાં કોઈ જાય દેવું કરીને તો ત્યાં બેઠેલા લોકો એને મદદ કરી દે, એનું દેવું પૂરું કરાવી દે છે, એને હાથ આપે છે. દરેક સમાજો હાથ નથી આપતા, એટલે પટેલ સમાજ જેવી એકતા બધાની નથી.
નથી આપતા,
તો
નથી નથી.
નહીં, અહીંયા માત્ર એકતાનો પ્રશ્ન નથી, સામે સમૃદ્ધિનો પ્રશ્ન પણ છે. આર્થિક વ્યવસ્થા જે છે ને એ બહુ મોટું ફેક્ટર છે.
હમ હમ
તમે ત્યાં પહોંચતા નથી ને જ્યાં સુધી, ત્યાં સુધી બધો ખેલ પૈસાનો છે.
તમે ત્યાં પહોંચી ગયા, પૈસાની લેવડ દેવડ થઈ ગઈ, પછી તમે સ્ટ્રગલ કરો, તમે પોતાની જગ્યા બનાવો. દરેક કમ્યુનિટી પાસે એવી સગવડ હોય એવું પણ નથી. આજે કેટલા લોકો પાસે હવે એકરોમાં કે વીઘામાં જમીન હોય, આ પણ એક પ્રશ્ન છે ને.
ના, પણ પટેલ સમુદાય પટેલ ના પણ
હા, પણ આ લોકો છે ને મતલબ બધા થોડા થોડા ઉઘરાવીને સરસ રીતે આપી દે છે. એ મને પેલા ભાઈ આવે એમણે જ કહ્યું કે મેં
ના,
એકચ્યુઅલી એવું નહીં કરવું પડતું અને અડધા નહીં ભરવાના હોતા,
અચ્છા,
શું શું
એવું
અડધા પણ નહીં ભરવાના હોતા. અહીંથી
એટલે?
પેલું કામ કરવા માટે લઈ જાય ને હોટેલમાં
એજન્ટ જોડે જતા રહેવાનું, જાય જે પણ રૂટથી જે પણ રસ્તે જાય ત્યાં પહોંચવાનું,
હા,
અને ગાયબ થઈ જવાનો.
ના ગાયબ બી નહીં થવાનું. પહોંચ્યા પછી તમને માણસ લેવા આવી જાય, તમારી નોકરી ફિક્સ હોય અને ત્યાં તમને અડધો પગાર મળે, અડધા પૈસા જે એમને ચૂકવ્યા હોય એમાંથી કપાય.
ઓકે, હા,
આ ટ્રેડિશન.
ઓ,
અને જ્યારે 7 લાખનો ભાવ ચાલતો હતો ત્યારથી આ જ ચાલે, અત્યારે 1 કરોડ સુધી આ જ ચાલે.
તો તમારે તો બહુ સગા હશે ને ત્યાં.
હા,
હા, તમે જઈને આવે ને હમણાં યુકે. તો હવે આ લોકો જ્યારે ત્યાં ગયા પછી જ્યારે ભરાઈ જાય છે ઘણીવાર ઘણા બધા લોકો, તો એવા વખતે અહીંયા ફેમિલી બહુ વિચિત્ર સ્થિતિમાં આવી જાય છે, પૈસા પૂરા નથી કરી શકતા. તો આ ટ્રેન્ડ હવે રોકાવો જોઈએ એવું લાગે છે તમને?
જો
ખાસ તો એમ દેવું કરીને જવાનો.
એવું કરીને હું તમને એવું માનું છું કે જે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે હું ઇમિગ્રેશનને રોકીશ, અને એને એવું કહ્યું છે કે 6 November would be a liberation day, એટલે ઇનડિરેક્ટલી એને સ્પષ્ટ કહી દીધું છે.
હમ હમ હમ
અને make no mistake, Donald Trump છે ને એને તો હવે કોઈ કરિયરનો ઇસ્યુ રહ્યો જ નથી, કારણ કે અમેરિકામાં તો બે આ એની છેલ્લી ટર્મ છે અને છેલ્લી અને ફાઇનલ ટર્મ છે.
હા, બે છેલ્લું ટર્મ છે આ. હમ
એટલે એ છે ને he will definitely put a mark on his footprint કે ભાઈ મેં આ કર્યું.
hmm
અને બીજું કે એ જાણે છે કે આ ચૂંટણી જીત્યો છે એ રેસિઝમ પર જીત્યો છે, વ્હાઇટ સુપ્રીમેસીના નામે જીત્યો છે, બ્લેકની સામે જીત્યો છે, એ લેટિનોઝની સામે આ ચૂંટણી જીત્યો છે, એ અરબ ઇસ્લામિક મતો જે છે એ બધાની ખપગી વોરીને પણ આ ચૂંટણી જીત્યો છે.
હમ હા, ટ્રુ.
એટલે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે ને એને તો હું તમને કહું, જે ભારતીયો કેટલાક બહુ ખુશ પણ થાય છે એમને પણ હું કહી દઉં કે એ પોતાની નીતિ રીતિમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરે. આપણે ત્યાં H-1B visa છે ને એનો કોટા પણ કપાશે.
હા,
H-1B વિઝામાં હસબન્ડ સાથે વાઈફ જતી હતી ને વાઈફ પણ નોકરી કરતી હતી ને એના પર પણ એ કાપ મૂકશે. બીજું કે જેટલા ઇલીગલી ઘૂસી ગયા છે એને શોધી શોધીને ડિપોર્ટ કરશે. અને ચોથું કે કેટલાક ભારતીય પરિવારો બચ્ચા પેદા કરવા માટે અમેરિકા પહોંચી જતા હતા કે
હા,
હમ,
5 મહિનાની પ્રેગ્નન્સી હોય ને અમેરિકા જાય અને બચ્ચું પેદા કરીને પાછા આવે અને નેચરલ પેલું ઓટોમેટિકલી જે સિટીઝનશીપ મળતી હતી ને ગ્રીન કાર્ડ મળતું હતું એ બધા પર એ બ્રેક મારશે.
યસ.
અને આ એણે પોતાના મેનિફેસ્ટોમાં લખેલી વાત છે. આ અને ત્યાં મેનિફેસ્ટો ફોલો કરવાનો રિવાજ છે.
અને ત્યાં મેનિફેસ્ટો ફોલો કરે છે પાછા બધા. ટ્રુ.
અત્યારથી ત્યાં એ વાત ચાલી ગઈ છે કે ભાઈ મિસ્ટર પ્રેસિડેન્ટ, તમે આ કહી રહ્યા છો, અત્યારે તો પદનામિત છે, પણ અત્યારે ત્યાં એટર્નીઝ છે ને they are fighting this, કારણ કે આ છે ને એના માટે એના અમેરિકાનું જે બંધારણ છે એમાં એમેન્ડમેન્ટ, આર્ટિકલ 14માં એમેન્ડમેન્ટ કરવું પડે.
હમ હમ એમાં અમેન્ડમેન્ટ્સ કરવા પડે. ઓકે.
અમેરિકન કોન્સ્ટિટ્યુશન આપણા જેટલું 395 પેલાવાળું નથી, એ ત્યાં મર્યાદિત છે, પણ એમાં આર્ટિકલ 14માં કરેક્શન કરવું પડે.
નથી, હા.
એના નસીબ એટલા સારા છે કે આ વખતે એની પાસે સેનેટ અને કોંગ્રેસ બંનેમાં એની
બે હાઉસમાં છે.
બંનેમાં.
પાસે મેજોરિટી આવી ગઈ છે. બંનેમાં એની પાસે મેજોરિટી આવી ગઈ છે અને સત્તાનો કઈ રીતના એસર્ટિવલી ઉપયોગ કરવો ને એ એને આવડે છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે ને એ અમેરિકા ફર્સ્ટ, અમેરિકન ડોલરને મજબૂત કરવાની વાત. દેવાંશી, તમે જુઓ ને, એ આવ્યો એટલે ડોલર ઇન્ડેક્સ ઉચકાયો.
ઉચકાયો, હા, વાત સાચી.
જો ચાર વસ્તુ, પાંચ પેરામીટર તમે જુઓ, ડોલર ઇન્ડેક્સ ઉચકાયો, આપનો રૂપિયો ઐતિહાસિક તળિયે પહોંચી ગયો, 84.37 ને 84.70 સુધી આવી ગયો, આપનો રૂપિયો ડાઉન ગયો, સોનાના ભાવ ઘટી ગયા, ક્રૂડ ઓઇલના ભાવ ઘટી ગયા, ચાંદીના ભાવ ઘટી ગયા, ક્રિપ્ટોકરન્સી વધી ગઈ.
પહોંચ્યો. યસ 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 ક્રિપ્ટો વધશે ત્યાં તો, હા.
તો આ બધા ઇન્ડિકેશન શું છે કે the whole global market is giving signals કે ભાઈ, ડોનાલ્ડ ટ્રમ્પ આવશે તો આટલું આટલું થશે.
hmm hmm hmm
જે રશિયા, ના, ઇવન રશિયા માટે પણ એને તમે જુઓ કે રશિયા જે છે આ શપથવિધિ કરશે ને એ પેલા રશિયા યુક્રેન સાથેનું જે ખેલ પૂરો કરવાનું છે કરી નાખશે.
એટલે ફોર અમેરિકન્સ is good. હા.
અને ડોનાલ્ડ ટ્રમ્પ આવે ને એનાથી પેલો ટ્રુડો પણ ટેન્શનમાં આવી ગયો છે, નાટો વાળાને પણ ટેન્શન આવી ગયું છે, યુક્રેનના ઝેલેન્સ્કીને પણ ટેન્શન આવી ગયું છે. એટલે abortion to Zelensky, A to Z બધા જ ટેન્શનમાં છે.
True.
અમેરિકામાં અબોર્શનના કાર્ડ પર કમલા, એલજીબીટી ક્યુ, હા, એ બધું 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 બધું
અને એલજીબીટીક્યુ ના જે એક્સ્ટ્રીમ નાટક જે થયા છે શરૂ, એમ ઉદારવાદી બરાબર છે, પણ પેલું જે જબરદસ્તી સર્જરી કરી નાખવી ને બધું એ બધું એ બધું.
હા, કરવી નાખવી ને એ બધું જે હતું એ બધું તમે, એટલે તો હું કહું છું ને, એ ફોર અબોર્શન અને ઝેડ ફોર ઝેલેન્સ્કી. આખી આલ્ફાબેટ બોલવાનો ટાઈમ નથી આપણે ત્યાં, પણ હું તમને કહી શકું કે એ બધા જ લોકો અત્યારે ટેન્શનમાં છે, કારણ કે આ હાઈલી અનપ્રિડિક્ટેબલ માણસ છે અને એને પોતાનો કક્કો કરવો છે. તમને ખબર છે ને, ડોનાલ્ડ ટ્રુડો માટે એને શું કીધું કે he is a bloody far left lunatic.
અચ્છા, જસ્ટિન ટ્રુડો માટે ને? હા, યસ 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 હા.
હા, જસ્ટિન ટ્રુડો માટે એને એવું કીધું કે is a far left lunatic. હવે તમે કોઈ વ્યક્તિ લ્યુનેટિક કહી શકો? લ્યુનેટિક એટલે ગાંડો થયો, બરાબર છે કે નહીં?
હા, યસ યસ યસ
પણ એ અમેરિકન પ્રેસિડેન્ટ હતો ને પેલો કેનેડાનો પ્રાઇમ મિનિસ્ટર હતો, અને કેનેડાના પ્રાઇમ મિનિસ્ટરને ને અમેરિકાને તો કેટલું સારું, આમ એવું કહી શકાય કે ભાઈ એમ તો
એટલે he can say.
પડોશીઓ.
એનું ખંડ્યું ખંડ્યું રાજ્ય, હે હા, તો પણ એને આવું કહી દીધું હતું.
હા, પડોશીઓ, હા.
એટલે he can go to any extent અને એને તો કંઈ ફરક જ, એને કીધું is a very weak leader.
હમ
અને ખુદ ઇવન ટ્રુડોએ પણ એક તબક્કે એવું કીધું હતું કે જો ડોનાલ્ડ ટ્રમ્પ એમ કે ચૂંટાઈને આવશે તો કે કેનેડા માટે એમ કે it would be very tough situation.
હમ
એટલે Canada is also upset, Canada is also upset.
hmm hmm hmm
પણ હું એક વસ્તુ આમાં એડ કરું.
એટલે
હા. હમ
અજયભાઈએ કહ્યું કે ભાઈ, વિઝા કર્ટેલ થશે વગેરે વગેરે, પણ એક વસ્તુ સમજવી જોઈએ કે 2016માં પણ જ્યારે એ આવે ને ત્યારે પણ એમણે કહેલું અને એ હજુ પણ કહે છે અને ભવિષ્યમાં પણ કહે છે કે જે અમેરિકામાં એ લોકો પોતાને ડ્રીમર્સ કહે છે, right, it's a country of dreamers, તો ત્યાં જે ટેલેન્ટ આવે છે ને એ ટેલેન્ટને તો એ પણ નથી રોકી શકવાના અને એને રોકવા પણ નથી, રાઈટ?
hmm હા. યસ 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 હા હા
અને આ વખતે એને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરી લઈને હિન્દુઓને openly support કરે તો રાઈટ?
I am a fan of Hindu એ કહ્યું છે, હા.
અને એને ખબર છે કે એના દેશમાં શાંતિથી બધું જ કામ સારી રીતે કરી રહેલી એક કમ્યુનિટી કોઈ હોય જે બહારથી આવેલી, તો એ હિન્દુઓ છે અને ભારતીયો છે, રાઈટ?
હમ હમ
અને એમાં જે ટેલેન્ટ છે બધી જ જગ્યાએ, તમે સિલિકોન વેલીમાં લો કે કોઈ પણ જગ્યાએ, he can't no stop them અને he doesn't want to, એને
yes yes yes
આમાં
સ્ટોપ નથી કરવા માંગતો. એટલે ભારતીયો જે છે, જેમનામાં ટેલેન્ટ છે, he will never stop them.
હા, એટલે નહીં, મારો આમાં કાઉન્ટર ક્વેશ્ચન એ છે કે આપણું
હા, આ જે
દેવાંશી,
ટેલેન્ટ આપણા દેશમાં ગૂગલ, માઇક્રોસોફ્ટ કે એપલ ક્યારે પેદા કરી શકશે રિસન્ટ યર્સમાં, આવનારા વર્ષોમાં? શું લાગે છે?
જો હું તમને કહું, નંબર વન, અમેરિકામાં રહેતા ઇન્ડિયન્સની સંખ્યા છે ને 1.1% જ છે.
હમ હમ
મેક નો મિસ્ટેક કે આપણે અમેરિકામાં એટલી બધી આપણી વસ્તી નથી, પણ અમેરિકામાં જે ઇન્ડિયન્સ છે, they are master in software or in management and that's the આઈટીમાં we are best and that's the reason કે આપના સુંદર પિચાઈ હોય કે બધા જે ટોપ ટોપ લેવલમાં છે સીઈઓઝ જે છે એ બધા, સત્ય નદેલા કે આ બધા જે છે ટોપ લેવલ પર છે, બરાબર છે.
hmm આઈટીમાં we are too good. હા, હમ ટોપ લેવલમાં છે. સત્યા નડેલા, હા,
ઇવન કમલા હેરિસ પણ એનું મૂળ અને કુળ એ આમ જોવા જાવ તો સાઉથની જ છે, પણ
બેઝ સાઉથમાં છે, હા.
જેડી વાન્સના વાઈફ
જેડી વાન્સના વાઇફ, યસ, હા
જેડી વાન્સના વાઈફ, હા, એ પણ, હા, એ
ઉષા,
હા, છોલે ભટુરે ડિસ્કસ કરી રહ્યા હતા એ લોકો, હા.
પણ, હા, એ પણ ઇન્ડિયન કુળના છે. એટલે ઇન્ડિયન્સ જે છે એને ડોનાલ્ડ ટ્રમ્પ આવકારશે એટલું જ નહીં, એની કેબિનેટમાં પણ લેશે, કશ્યપ પટેલને પણ લેશે.
એની અડધો અરધ
સીઆઈએ કાશ પટેલ, હા, યસ યસ,
હા,
એડમિનિસ્ટ્રેશન છે ને એમાં એશિયન્સ અને ઇન્ડિયન્સ છે.
પટેલ.
હું તમને શું કહું છું, પણ my dear, હું તમને શું કહું છું સાહેબ, કે એ ઇન્ડિયન્સ જે ટેલેન્ટેડ ટોપ ગ્રેડના છે એ લોકોને લેશે, પણ એને પેલા જે કબૂતરબાજીથી ઘૂસેલા લોકો જે
પટેલ સાહેબ,
એ તો પ્રશ્ન જ નથી, એ તો પ્રશ્ન જ નથી આવતો, નથી જ.
છે એ એને મંજૂર નથી.
હમ
એટલે H-1B વિઝામાં પણ એ શું કરશે ભાઈ એના માટે?
રેસ્ટ્રિક્શન લાવશે, હા
ભાઈ તમે જુઓ, એની પોતાની પ્રાયોરિટી શું છે? Inflation is his priority.
હા, યસ,
ગઈકાલે રાત્રે જ દિવાનસી તમે જુઓ કે અમેરિકાએ 0.25 બેસિસ પર પોતાનો રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટાડી દીધો.
હા, યસ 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 ગ્લોબલ માર્કેટમાં દેખાય.
ઘટાડ્યો કે ના ઘટાડ્યો? એની ઇફેક્ટ તમને આજે ગ્લોબલ માર્કેટમાં જોવા મળે છે. આ ગઈકાલ રાત્રે, હવે એ રાષ્ટ્રપતિ બન્યો એના 24 કલાકમાં તો આ ડિસિઝન આવી ગયું.
IT sector boom પકડે છે, હા.
IT sector પહેલા દિવસે તમે મને કહો કે ઇન્ડિયન કઈ કંપનીઝ આગળ વધી? કોણ?
ઇન્ફોસિસ, <laughs> આ બધા,
Not only Infosys. જો ઇન્ફોસિસ વધી, પછી વિપ્રો વધી, પછી ટેક મહિન્દ્રા વધી, ટેક મહિન્દ્રા વધી, હેને?
હા, યસ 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 યસ,
આ બધી જે વધી, ટાટા કન્સલ્ટન્સી, ટીસીએસ, ટીસીએસ, આ બધી વધી છે.
હા, અને ટીસીએસ,
આ બધી એટલા માટે વધી છે કે આ કંપનીઝ જે છે એ ટેક કંપની છે.
હા, ત્યાં કામ કરે છે અમેરિકામાં.
કારણ કે ના ના, બે વસ્તુ છે, માત્ર કામ કરે છે એવું નથી.
ટ્રુ. હમ
અમેરિકન ડોલર સ્ટ્રોંગ થાય તો આપણો રૂપિયો જે છે નબળો થાય, જે થઈ રહ્યો છે, બરાબર છે?
હમ
તો એક્સપોર્ટ બિઝનેસ જે છે એને ફાયદો છે, એટલે કારણ કે રૂપિયો નબળો થાય તો એક્સપોર્ટ વાળાને ફાયદો છે, ઇમ્પોર્ટ વાળાને નુકસાન છે.
હા, ટ્રુ. હમ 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 true, વાત સાચી.
તમે સમજો આખું technically, number one. Number two, નુકસાન આપણને ક્યાં થશે? કારણ કે એ ટેરિફ નાખશે અને ટેરિફમાં આ વખતે સ્ટ્રક્ચર બદલશે.
હમ
એ જે સ્ટ્રક્ચર બદલે એમાં ચાઇનાને પણ નુકસાન છે, ઇન્ડિયાને પણ નુકસાન છે.
હમ
ઇન્ડિયાને ઇનડિરેક્ટ ફાયદો એ છે કે ચાઇનામાંથી જો મેન્યુફેક્ચરિંગ માઇગ્રેટ થાય તો ઇન્ડિયામાં જેમ એપલ કંપનીઝે શરૂઆત કરી પોસ્ટ કોવિડ, એવી રીતના ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ આવે.
હા હા
પણ આપણને નુકસાન થશે ટેક્સટાઇલમાં, આપણને નુકસાન થશે થોડું ઘણું ફાર્માસ્યુટિકલ કંપનીમાં. પણ આપણાવાળા હોશિયાર છે, આપણાવાળા વિયેટનામમાં જઈને ધંધો ચાલુ કરશે.
હમ હા,
કોઈ પણ મલ્ટીનેશનલ કંપનીઝની સામે આપણાવાળા શું કરે છે? એ બીજા એમાં જઈને બિઝનેસ શરૂ કરે અને ત્યાંથી એ એક્સપોર્ટ કરશે, કારણ કે અમેરિકન ફેડરલના જે નોર્મ્સ છે એ બહુ સ્ટ્રિક્ટ છે.
બિઝનેસ સ્ટાર્ટ કરે છે.
પણ તમે જુઓ કે આપણી ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ફરક પડશે, આપણી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને ફરક પડશે, આપણી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ છે એને ફરક પડશે.
હમ
આ બધી ઇન્ડસ્ટ્રીઝ એવી છે કે જેના પર ટેરિફ વધે તો નુકસાન થશે. IT sector એવું છે, બિસાઇડ H-1B visa, કે એમાં આપણને ફાયદો થશે અને આપણા લોકોની જે એક્સપર્ટાઇઝ છે એ આઈટીમાં છે, એ મેનેજમેન્ટમાં છે, એ લીગલમાં છે.
હમ હમ હમ
બેસિકલી ટ્રમ્પનું ટાર્ગેટ આપણે નથી, એનું ટાર્ગેટ ચાઇના છે, કારણ કે
એટલે બેઝિક, હા હા
એનું ટાર્ગેટ ભાઈ ચાઇના 20% છે ત્યાં આગળ.
ચાઇનાનું જે રીતે ઇન્ટ્રુઝન છે, દરેક બાબતમાં ચંચુપાત છે, એનાથી થોડા વધારે ચિંતિત છે.
હમ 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 હમ
અને પાછું આ લેફ્ટ ઓરિએન્ટેડ સરકારો ત્યાં હતી અત્યાર સુધી, એને કારણે જે ચાઇનાનો એક ઝુકાવ વધ્યો હતો અમેરિકાનો ચાઇના તરફનો, એને કારણે એને થોડું વધારે પેલું હતું.
હમ હમ પણ અમેરિકન્સ બહુ જ હોશિયાર છે. મતલબ પેલી રીતે એમની એ જ્યારે સરકારો બદલે છે ત્યારે આમ જોવા જઈએ તો બધાને અંદાજો આવે છે અને છતાંય કોઈ અંદાજ નથી લગાવી શકતું અને ગમે ત્યારે સ્વિંગ સ્ટેટ ફરી જાય છે. અને છતાંય જે લોકો ડેમોક્રેટ્સ હતા, એટલે ન્યૂ જર્સીમાં આટલા બધા ગુજરાતીઓ છે અને તો એ ન્યૂ જર્સીમાં કમલા હેરિસ જ જીતે છે. આપણા ઇવન જે ઇન્ડિયન્સ જે ચૂંટાઈને આવે બધા ડેમોક્રેટ્સમાંથી
મેક્સિમમ સેનેટર.
હા,
ચૂંટાઈને આવે. હા,
પણ
બધા મેજોરિટી ડેમોક્રેટ છે.
ડેમોક્રેટ્સમાંથી.
હા,
મેક નો મિસ્ટેક દેવાંશી, તમે અમેરિકાનું પ્રોફાઇલ જુઓ ને, ફરી પાછું જ્ઞાતિવાદ અહીંયા છે ને એમ ત્યાં પણ છે.
હા, એ પણ.
ત્યાં પણ છે ને લેટિનો વોટ બેંક જે છે એ 15% છે, ત્યાં બ્લેક વોટ બેંક જે છે એ 14% જેટલી છે, હિસ્પિયન્સ છે, આ બધી જે છે ને વોટ, હા, 14 બ્લેક છે, 15 લેટિનોસ છે, બરાબર છે કે નહીં?
હા, બ્લેક વોટ બેંક વધારે. હમ અચ્છા, બ્લેક કરતા લેટિનો વધારે છે. ઓકે. હમ હમ ઓકે.
આ તો છે જ, પણ વ્હાઇટ સુપ્રીમેસીનો સવાલ આવે, એન્ટી એલજીબીટી આવે, અને બીજું કે આને નડી ગયું શું ખબર છે?
હમ હમ
કમલા હેરિસ અને જો બાઇડનની જગ્યાએ કોઈ ત્રીજો ઉમેદવાર હોત ને તો ડોનાલ્ડ ટ્રમ્પ હારી પણ જાત. તમે વિચારો, એક એવો વ્યક્તિ કે જે કન્વિક્ટ છે, અને કન્વિક્ટ એટલે કે ગુનેગાર સાબિત થયેલો છે ને એ પણ felony case, which is not a small thing.
હા, yes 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 True.
એ એક એવી વ્યક્તિ કે જેને ઇમ્પીચમેન્ટ ફેસ કરવું પડ્યું છે અમેરિકામાં, બરાબર છે?
હમ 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 હમ
એક એવી વ્યક્તિ કે જેને ટ્રાન્સફર ઓફ પાવર જે છે અમેરિકામાં બહુ સ્મૂથ હોય છે, એ માણસે સર્ટિફિકેશન પ્રોસેસ 6 જાન્યુઆરી 2020ના રોજ એને ત્યાં અમેરિકામાં કેપિટલ હિલ પર જે બબાલ કરી હતી, people in America would not.
સ્મૂથ થાય છે, એમણે નથી કર્યો. યસ, ટ્રુ. હા હા
પણ આ વખતે તમે જુઓ કે આખી લોબી જે એન્ટી જ્યોર્જ સોરોસ લોબી હતી એ આખી એની પાસે હતી.
હા,
Who is Elon Musk? Who is Jeff Bezos?
very true. Anti George Soros અને જ્યોર્જ સોરોસ જેવા બીજા 20-30 માણસો.
હા, એન્ટી જ્યોર્જ સોરોસ અને એવા જે
against deep state.
હા, ટ્રુ.
અને બીજું તમે જુઓ કે સ્વિંગ સ્ટેટ્સ પણ જે જીત્યા ને, માની લો કે એરિઝોના હોય કે વિસ્કોન્સિન હોય કે મિશિગન હોય કે જોર્જિયા હોય, આ બધામાં અલ્ટિમેટલી આ જ ચાલ્યું છે.
હા, યસ. હમ હા, યસ, ટ્રુ.
પેલા લોકોએ સંવિધાન બચાવો ને ડેમોક્રેટિક રાઇટ્સ ને એ બધું જ ચલાવ્યું, હે ને?
એ જે એમની દર વખતની વાતો છે.
હા, દર વખતની વાતો છે. અને આ લોકો તમે જુઓ કે એને વ્હાઇટ સુપ્રીમેસીની વાત કરી, એને America
અરે, કૂતરા, બલાડા, ખિસકોલી બધાને વાપરી કાઢ્યા છે ચૂંટણીમાં.
make America
Great again.
Great again.
great again, MAGA જે હતું ને, મેક અમેરિકા ગ્રેટ અગેન, એ માગા ફેક્ટર ચાલી ગયું.
હા.
અને અમેરિકા રાષ્ટ્રવાદ જે છે ને એ દરેક જગ્યાએ વેચાય છે. હિટલરે પણ વેચ્યો તો જર્મનીમાં અને આણે પણ વેચ્યું.
ટ્રુ.
એટલે
આપણું નામ ના લીધું તમે વચ્ચે, આપણું ભારતનું નામ વચ્ચે લીધું તમે.
હે
નહીં, ભારતીય રાષ્ટ્રવાદને
ના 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 ના, હું
નહીં,
વિશ્વનો કોઈ પણ રાષ્ટ્રવાદ એની કમ્પેરિઝન
ના ના ના, જો
એ બહુ જ અલગ છે.
કરી નહીં શકે.
આપણા વાળા એવું છે ને, હું તમને કહું કે હંમેશા પછી
દરેક જગ્યાએ દરેક વ્યક્તિની સરખામણી તો નહીં થઈ શકે. Even we can't compare Hitler and Trump.
મને
No we
હા, ઓબ્વિયસલી નહીં, આ ટિપિકલ સોશિયલ મીડિયા સવાલ, પેલો રીલ વચ્ચે કાઢો.
એટલે હિટલર તો હું જસ્ટ એમ આઉટ ઓફ પેલામાં વાત, પણ હિટલર જીત્યો એ રાષ્ટ્રવાદ પર જ જીતતો હતો ને
એ
હા, એ આખો,
હિટલર,
એક અલગ દોર હતો.
હા, એ
એ અલગ.
આ તો લોકશાહીની વાત છે.
એક્સ્ટ્રીમ સમય હતો.
હિટલરે ક્યાં લોકશાહીની વાત કરી હતી?
આ તો લોકશાહી.
આ લોકશાહીની વાત છે.
હિટલર સાથે મુસોલિની હતા
હા,
It's a democratic state.
એટલે.
એટલે પણ એ તો તમે હવે કોની સાથે કઈ રીતના કરો, એટલે ગ્રાહક જોઈને પડીકું બાંધવું પડે. એટલે હિટલર વખતે આખી વાત અલગ હતી.
હા, મેં આને પેલું સાદી ભાષામાં કે મમરો મૂક્યો ખાલી.
હા,
આમાં હવે મારો પ્રશ્ન એ છે કે જે સુંદર પિચાઈ બનવા માંગે છે એને તો દુનિયાના કોઈ પણ ખૂણામાં વાંધો નથી. સમસ્યા એ લોકોને છે જેને કોઈકના ઘરમાં સુંદર બનવાનું છે, અને જે લોકો બાકીનું બધું કામ ને એ રીતે શોધવા જાય છે કે પેટ્રોલ પંપ પર નોકરી કરી લઈશું, કોઈના ઘરે આ કામ કરી લઈશું. ઓસ્ટ્રેલિયાનો વિડીયો વાયરલ થયો, એના પછી ન્યૂઝીલેન્ડમાંથી કોઈ કર્યો, બ્રિટનના વિડીયો હમણાં એક છોકરાના બહુ જ વાયરલ થઈ રહ્યા છે, જે કહે છે કે યુકેમાં સમસ્યાઓ છે. યુકે, યુએસ, કેનેડા, ત્યાંની મેડિકલ સિસ્ટમ સાવ કોલેપ્સ થયેલી છે. સરખામણીએ જોવા જઈએ તો આપણે સિવિલમાં દુનિયાભરમાંથી આવીને લોકો ટ્રીટમેન્ટ લઈને જાય છે, આપણે આયુષ્માન કાર્ડ છે, એની સામે ત્યાં બહુ સમસ્યાઓ છે. છતાંય લોકો ત્યાં કેમ જાય છે? ત્યાં ગયા પછી વિડીયો બનાવે છે કે અહીંયા બહુ તકલીફ છે, આ છે, તે છે, છતાંય મજૂરી કરવા કેમ જાય છે? તો
તો 50% વિડીયો તો વ્યુઅર માટે બનતા હોય.
હા, વાત સાચી.
વિડીયો બનાવવાનું પ્રોફેશન છે, ધંધો.
હા હા, ના, વાત સાચી, પૈસા મળે.
એ ખરેખર પીડિત છે એટલે વિડીયો નથી બનાવતો, વિડીયો થકી પૈસા કમાય. આપણા લોકો એટલા સ્માર્ટ છે, ભણતા ભણતા જોડે નોકરી કરતા કરતા જોડે આ પણ કરી લે.
હમ. બ્લોગ કરે, હા.
એટલે વિડીયો બન્યો એટલે ખોટું જશે એવું પણ નથી કહેતો, પણ જે વિડીયો એના જ કારણે બનાવે એવું પણ નથી.
હમ હમ હમ
સેકન્ડ થિંગ, એ પાક્કું આપણે લોકો મજૂર છે, એટલે ઉત્તર ગુજરાતના લોકો, કારણ કે બધાના લોહીની અંદર બાપ દાદાએ 200, 300, 400 ફૂટ નીચેથી પાણી ખેંચીને ખેતી કરેલી અને એમના જ સંતાનો ત્યાં ગયેલા છે અને એટલે જ ત્યાં ચાલે અને હજુ પણ ચાલશે.
હમ હમ હમ
ખેતરની અંદર વરસાદ પડે, વાડ ઉગી જાય, બીજું ઉગી જાય, શેઢો ના મળે તો પટેલનો દીકરો ફરતો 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 વચ્ચે બીજા એક થોર વાવી દીધા હોય તો ફરતો ફરતો બાપ દાદાનું ખેતર પકડી લે.
હમ.
બસ, તો આવી જ રીતે જ્યાં પણ જાય, અમેરિકામાં જે પણ થાય, ખેતર પકડી લેશે.
હા, વાત સાચી.
કારણ એને ખબર જ છે કે હું અહીંયા એક બીજ રોપીશ, કારણ બધાના બાપ દાદા તો ખેડૂત હતા ને, એટલે એક બીજ રોપીશ, ગમે એટલી કઠણ જમીન હશે તો બધી 1000 બીજ પેદા કરીશ, અને એ પેદા કરતા હતા, હજુ કરતા રહેશે.
હમ. તો હું પેદા કરી શકવાનો છું. હા. હમ હમ હમ.
એટલે સમસ્યા ચોક્કસ હશે, પણ એના રસ્તા પણ હશે.
પણ અહીંયા શ્રમનું સન્માન નથી.
અને સૌથી સૌથી મોટી વસ્તુ ડોલર
હા, એટલે એક્ઝેક્ટલી, હા.
હે ને. આજે તમે દુનિયાની એટલે અરબ દેશોની કરન્સીને બાદ કરો તો સૌથી વધારે સ્ટ્રોંગ આજે ડોલર જ છે અને તમે સીધી ગણતરી રૂપિયામાં કરો છો.
ડોલર છે. ઇવન રિયાદ એટલું વધારે છે, 22 રૂપિયા થાય છે ને
નહીં કરકસર, અને બીજું સેકન્ડ કરકસરથી જીવે છે ને માણસ.
જીવે છે માણસો.
રિયાદમાં. હા
હા,
કરકસરથી જીવે, કરકસરથી
23 થઈ ગયો
હા, 23 થઈ ગયા, જુઓ.
જીવે, બધા કરકસરથી જીવે, કેલ્ક્યુલેશન સાથે જીવે.
હા,
બિલકુલ
પણ.
નહીં, એટલે પણ અહીંયા એવું નથી, હું નથી કહેતી કે મહેનત નથી કરી શકતા, પણ અહીંયા પૈસા એ મળે છે પણ એ સન્માન નથી મળતું ઘણીવાર, જે ઘણા બધા લોકોને ત્યાં. અહીંયા બીજાના ઘરમાં જઈને જો કોઈ કામ કરે છે પોતાની જરૂરિયાત માટે, તો આપણે એને બહુ જ એમ ડિવાઈડ કરી દીધું છે કે આ કામ તો આ માણસ ના જ કરે. અહીંયા નથી કરતા, ત્યાં કરી શકે છે.
એ જ વસ્તુ છે ને. પણ ઇક્વિવેલન્સી છે, પણ ત્યાં તમારો થોડોક સામાજિક દરજ્જો જુદો છે, કારણ કે ત્યાં બધા લોકો કામ કરે છે, તમે એકલા જ કામ કરો છો એવું નથી.
હમ
અને તમને સામે એના માટે વળતર પણ ઠીકઠાક મળી જાય, ઠીકઠાક મળી જાય છે.
એટલું સારું મળી રહ્યું છે. હા. હમ
એટલે તેમાં તમારો ખર્ચો નીકળી જાય ને તમે થોડા પૈસા ઘરે પણ મોકલો છો.
હમ
હમણાં હું વચ્ચે આ વર્ષે શરૂઆતમાં નેપાળ ગયો હતો.
હમ
નેપાળની અડધી ઇકોનોમી છે ને રેમિટન્સ ઉપર ચાલે છે, રાઈટ?
હા.
નેપાળનું એરપોર્ટ ઉપર તમે જાઓ ને, બસ સ્ટેન્ડ જેવું છે કાઠમાંડુનું એરપોર્ટ, રાઈટ?
હમ હા હા હા,
પણ ત્યાં તમે લાઈનો લાગેલી હોય છોકરાઓની. ક્યાં તો મોટાભાગે બધા અરબ દેશોમાં જતા હોય અને બધા એવી જગ્યાએ જાય છે જ્યાં ઇન્ડિયન રૂપીની કમ્પેરિઝનમાં એનો ભાવ છે 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા ભાવ છે, રાઈટ?
વધારે મળતો. હમ
તો એ પૈસો ત્યાંથી જે અહીંયા તમારા દેશમાં પાછો આવે છે એની પણ વેલ્યુ છે ને.
હમ
આજે આંધ્રપ્રદેશમાં કે જ્યાં આપણા સોફ્ટવેર એન્જિનિયર્સ બધા, બધી મોટી મોટી કંપનીઓમાં બધા આપણા સાઉથ ઇન્ડિયન એન્જિનિયર્સ છે અને ધંધાઓમાં આપણા ભાઈઓ છે ગુજરાતીઓ, બધા બધા કેટલા પૈસા મોકલે છે.
હમ હા, પણ શું વાત સાચી, Very true.
It's a big economy.
અને ત્યાંથી પૈસો આવે એનો તો ફાયદો છે, પણ સવાલ એટલે પેલા જે બ્રિટનમાં કે આ બધી જગ્યાએ વાંધો ઉપાડી રહ્યા છે અમુક નોકરીમાં, એ પણ એ જ છે કે આપણે અહીંયાથી ગયેલા માણસો કામ કરી શકે છે વધારે, ત્યાંના લોકો ટેવાયેલા નથી 5 ડેઝ અ વીક,
હા, એમણે કહ્યું ને, મજૂર છે, મજૂર છે,
હા, 5 ડેઝ વીક.
એટલે એમને વધારે વાંધો પડે છે કે તમે આવીને સતત કામ કરો છો, બોસને વાલા બનો છો અને અમારે <laughs> તકલીફ પડે છે.
આપના વાળા તો 24/7, 365 days in a year કરી શકે
કરી શકે કામ.
કરી શકે, કોઈ પ્રોબ્લેમ નથી.
છે. Indian and Chinese very very hard working people, very very
yes,
hmm હમ
hard working people. એમાં કોઈ બે મત જ નથી.
થોડા વર્ષો પહેલાં અજયભાઈને અને રોનકભાઈને ખબર છે, લગભગ 90ના દાયકાના અંતમાં અમેરિકામાં એક ગેંગ સક્રિય થઈ હતી, ડોટ બસ્ટર્સ.
હમ ઓકે.
એ લોકો શું કરતા હતા કે જે બહેનો બિંદી લગાવે ને, એટલે હિન્દુ આપણા ભારતીય લોકો, રાઈટ, એમના ઘર ઉપર હુમલા કરતા હતા.
હા હા હા.
હું 90ના દાયકાના અંતની વાત કરું છું, જ્યારે 21મી સદી શરૂ થઈ રહી હતી ત્યારે. અને એમનું ત્યારે એવું કહેવું હતું કે આ ભારતીયો અમારે ત્યાં આવીને અમારી નોકરીઓ છીનવી રહ્યા છે. અને હવે આપણે પીક ઉપર જઈ રહ્યા છીએ. તમે જોજો, આવનારા 1-2 વર્ષમાં ફરી પાછી આ બધી એક્ટિવિટીઝ તમને અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા બધી જગ્યાએ દેખાય છે.
હમ
કેનેડામાં તો શરૂઆત થઈ ગઈ છે.
કેનેડામાં થઈ રહી છે, ઇવન યુએસમાં પણ પેટ્રોલ પંપ પર કોઈ કામ કરી રહ્યું છે તેને આવીને કોઈને પણ મારીને જાય છે. તો એનો મતલબ એ થયો કે આપણે આપણા ટેલેન્ટને આપણે જ સમાવવું પડશે આવનારા વર્ષોમાં, નહીં તો એના સિવાય ક્યાં કોઈ સવાલ છે.
સવાલ જ નથી.